મારું નામ ઉષા માંડવિયા છે અને હું હાઉસવાઈફ છું. પણ પહેલેથી મને છે ને ક્રિએટિવિટીનો થોડો શોખ છે વધારે પડતો, એટલે હું પહેલેથી બધું બનાવવું ને એવું બધું પહેલાં ઘર માટે બનાવતી. પછી મને એવો વિચાર આવ્યો કે આવું બધું આપણે બનાવી શકીએ. અત્યારે અમે ગરબા ડેકોરેશનનું કામ કરીએ છીએ, એટલે મને એવી ઈચ્છા હતી કે આપણે કંઈક નવીન કરીએ, એમ ગરબાની અંદર પણ કંઈક નવીન કરીએ. એટલે અમે લોકો છે ને આવા ટ્રેડિશનલ માતાજીના ગરબા બનાવીએ છીએ. તમે જોઈ શકો છો કે મેં આ ગરબો આખો ડેકોરેશન કર્યો છે. એટલે આવા અવનવા અત્યારે અમે લોકો ગરબા ડેકોરેશનનું કામ કરીએ છીએ અહીંયા. અને હું હાઉસવાઈફ છું, પણ મને શોખ છે ક્રિએટિવિટીનો, અને મારા શોખને મારા હસબન્ડે થોડો વધારે પડતો અવાજ આપ્યો શોખને, એમ કહીએ તો બી ચાલે. કેમ કે મને જ એને એવું હતું કે આપણે થોડું આમાં ને આમાં થોડું આપણે વધારીએ વર્ક. એટલે આ વર્ષે અમે લોકો ગરબા ડેકોરેશનનું કામ ચાલુ કર્યું છે. છેલ્લા 3 વર્ષથી અમે આ કરીએ છીએ અને 5 વર્ષથી આનું સેલિંગ કરીએ છીએ, પણ આ વર્ષે અને છેલ્લા 2 વર્ષથી અમે આ બધું કરવાનું ચાલુ કર્યું છે. અમે ઘણી બધી ડિઝાઇન આની અંદર ગરબાની અંદર ડેકોરેશન કરીએ છીએ. મારે ત્યાં ઘણા બધા સ્ટાફમાં મેમ્બર આવે છે, જે લોકો આ બધું મને હેલ્પ કરવામાં લાગે છે. બધાને હું જે ડિઝાઇન કહું એ બધા ડિઝાઇન ડેકોરેશન કરે છે. આ ઉપરાંત હું ઓનલાઈન રીસેલિંગ પણ કરું છું અને ઘરે છાપ ડેકોરેશન પણ કરું છું. કોઈ પણ જગ્યાએ કંઈ પ્રસંગ હોય તો એમાં અવનવી જે છાપ છે એ ડેકોરેશન પણ મળી જશે. અને એની અંદર તમારે કોઈ ટ્રે કે એવી રીતે જોતી હોય તો એ પણ રેન્ટ પર બી આપું છું. હું પોતે પણ છાપ ડેકોરેશન કરી દઉં છું. અને અત્યારે આ ગરબાનું અમે ડેકોરેશનનું કામ કરીએ છીએ. આ ઉપરાંત આ તમે દીવડા જોઈ શકો, આ ટાઈપના મીણવાળા દીવડા છે, શુભલાભ છે, એવું પણ અમે ઘરે જ બનાવીએ છીએ બધું.